નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. સુરેન્દ્રનગરમાં ટોળકીએ મહિલાના ઘરમાં ઘૂસીને છરીની અણીએ લાખો પડાવ્યા. સુરેન્દ્રનગરમાં એક મહિલાના ઘરને ટોળકી છે તે નિશાન બનાવે છે અને ઘરમાં બળજબરીથી ઘૂસી જાય છે અને મહિલાનો વીડિયો બનાવી લે છે. છરીની અણીએ બળજબરીપૂર્વક પૈસા પડાવી લેવા છે. વીડિયો વાયરલ કરવાની આ ટોળકી 10 લાખ પડાવી લે છે અને મામલો પોલીસ સ્ટેશને પહોંચતા આ ટોળકી જેલ હવાલે થાય છે. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સુરેન્દ્રનગરના એક વિસ્તારમાં પ્રવેશીને વીડિયો બનાવી લે છે, પડતો કરવાની ધમકી આપે છે અને મહિલા પાસેથી 10 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવે છે. આ મામલે પાંચ લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. સાથે લાખો 45,000 રિકવર કરવામાં આવે છે અને આરોપીઓને ઝડપીને જેલ હવાલે કરવામાં આવે છે. આ બનાવની વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં એક મહિલા તેના માતા સંયુક્ત ફેમિલી સાથે રહે છે, ત્યારે પાંચ જેટલા લોકો છે તેમના ઘરે આવે છે અને મહંત મહિલાના ઘરે આવે છે તો તેમની સાથે વીડિયો બનાવી લેવામાં આવે છે અને ત્યારબાદ રૂપિયાની માંગણી કરવામાં આવે છે અને સમગ્ર મામલે મહિલા તે પોલીસ સ્ટેશન દોડી આવે છે અને આ મામલે ફરિયાદ આપે છે. પોલીસ તપાસમાં સામે આવે છે, મહિલા પિતા છે જે મૃત્યુ પામ્યા હતા અને એક મહંત હતા, તેમની સેવા ચાકરી કરતા હતા. મહિલા અને તેના માતા સેવા ચાકરી કરતા હતા. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું કે મહંત આ મહિલાના ઘરે હતા તે વખતે આ ટોળકી કેટલાક લોકો ઘરમાં પ્રવેશ કરે છે અને વીડિયો પણ બનાવી લે છે. આ ટોળકીએ મહિલાનો વીડિયો બનાવી બાદમાં ઘરમાં રહેલા 2 લાખ રૂપિયા રોકડા પડાવી લીધા હતા અને મહિલાની એફડી તોડાવીને 9 લાખ રૂપિયા પોતે 45 લાખ બળજબરીથી પડાવી લેવામાં આવીને આ મામલે કુલ પાંચ સામે સુરેન્દ્રનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થાય છે અને મહિલા પાસેથી જે રકમ પડાવી લેવામાં આવી હતી જે પોલીસ રિકવર પણ કરી લે છે. આ મામલે પાંચ લોકોને જેલના હવાલે કરવામાં આવ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.